છોટાઉદેપુર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ભારતીય બનાવટના વિદેશી દારૂ કુલ રૂપિયા 52,320નો મુદ્દામાલ ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. છોટાઉદેપુર ડિવિઝન છોટાઉદેપુર નાવના માર્ગદર્શન હેઠળ આજરોજ છોટાઉદેપુર police station police inspector AC Parmar નાવના staff સાથે છોટાઉદેપુર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એસી પરમાર નાઓએ અંગત બાતમીદાર દ્વારા બાતમી હકીકત મેળવેલ કે પાદરવાટ ગામે રહેતા દામસિંહભાઈ ઉર્ફે ભૈલુ વેચલાભાઈ રાઠવા નાઓ વિદેશી દારૂ લાવી પાદરવાટ બસ સ્ટેશનની બાજુમાં આવેલ ખેતરમાં ઈંટોના ભઠ્ઠાની બાજુમાં ઘાસચારા નીચે વિદેશી દારૂ સંતાડી રાખેલ છે. જે હકીકતના આધારે તેમાં ખેતરમાં કે રેડ કરતા સદરી ઇસમ તેના ખેતરમાં હાજર મળી આવેલ નહીં, પરંતુ તેના ખેતરમાં ઈંટોનો ભઠ્ઠો આવેલ હોય તેની બાજુમાં ઘાસચારો હોય, જેમાં ઝડપી તપાસ કરતા ઘાસચારાની નીચે કંતાનના કોથળામાં ભારતીય બનાવટના કે વિદેશી દારૂ ગોવા સ્પિરિટ ઓફ મુથનેસ વિસ્કી 750 મિલીગ્રામ લીના પ્લાસ્ટિકના બોટલ નંગ 96, કિંમત 52,320ના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.